નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. રવિધામના ગાદીપતિ મહારાજ સંત શ્રી સત્યનંદજી દ્વારા આલવાડા ગામે શ્રી સ્વ. પુરાજી તળસાજી ગોમોટના સુપુત્ર લગ્ન પ્રસંગે પરિવારને શુભ આશીર્વાદ આપી લગ્ન પ્રસંગમાં ભાવિ ભક્તોને ભક્તિમય પ્રવચન આપી લગ્ન પ્રસંગે યાદગાર બનાવ્યું હતું. જોતા રહો INDIA TV 365 news channel.
બોલે શ્રી શંકરાનંદજી મહારાજ કી જય. બોલે શ્રી શિવાનંદજી મહારાજ કી જય. સરસ્વતી માત કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. આલવાડા નગરની ધન્ય ધરા પર રાજગુરુ ગોમટ પરિવાર में સ્વર્ગીય પુરાભાઈ તલસાજીના દીકરા નિલેશ કુમારના લગ્ન નિમિત્તે આજે સૌથી પહેલા નિલેશ કુમારને ભગવતી, પત્ની ભગવતી બંનેને આજના પાવન પ્રસંગ ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ. સજ્જનો, આશીર્વાદની કડીમાં ભાઈ કૈલાસભાઈ અને વાસુભાઈ અને સમસ્ત પુરાજી પરિવાર, સમસ્ત તળસાજી પરિવાર, આલવાડા નગરવાસી અને આલવાડિયા ગોમટ તમામે તમામ બિરાજેલા સમસ્ત આલવાડા નગરવાસીઓને આજના પાવન પ્રસંગો પર ખૂબ ખૂબ આશીર્વાદ. એમના આમંત્રણને માન આપીને આજના પાવન પ્રસંગ ઉપર જે કંઈ બધા પધાર્યા છો એ સૌને સગા સંબંધી, સ્નેહી, મિત્ર, પ્રેમી જે અહીંયા બેઠેલા છો એ સૌ કોઈને આજના પાવન પ્રસંગ ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ. લગ્ન, દીકરા દીકરીના લગ્ન થવા એક માણસની મોટામાં મોટી જવાબદારી છે અને એ જવાબદારીમાંથી જેટલા ઝડપી મુક્ત થાય એટલી મનને શાંતિ મળે. આપણા શાસ્ત્રોમાં ચાર આશ્રમ છે: ગૃહસ્થ આશ્રમ, બ્રહ્મચર્ય આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ. માણસનું જીવન સંપૂર્ણપણે ક્યારે થાય છે કે જ્યારે ચારે આશ્રમમાંથી પસાર થાય ત્યારે. બાળક ભણે, શિક્ષિત થાય, એને બ્રહ્મચર્ય આશ્રમ કહેવામાં આવે અને ભણ્યા પછી એના લગ્ન થાય એને ગૃહસ્થ આશ્રમ કહેવામાં આવે. અને ગૃહસ્થ આશ્રમ 50 વર્ષ સુધી ગૃહસ્થ આશ્રમ હોય ને 50 વર્ષ પછી બાદ મેં વાનપ્રસ્થ આશ્રમ આવે. 50 વર્ષ બાદ મેં અવાંતર મોઢું કરી દેવાનું, ભલે જવાય નહીં જવાય પણ મોઢું કરી દેવાનું, એને વાનપ્રસ્થ આશ્રમ કહેવાય. અને પછી ભગવાન જીવતા રાખે તો છેલ્લે છેલ્લે સંન્યાસ આશ્રમ. આ માણસના જીવનના ચારે ચાર આશ્રમ ભગવાનને પ્રાર્થના કરવી કે આ જીવ ચારે આશ્રમમાંથી પસાર થાય. લગ્ન આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે લગ્ન એક પવિત્ર સંબંધ હોય છે. જેમ ગાડાના બે પૈડા હોય છે એ રીતે હોય છે. એટલે બંને પૈડામાં એકાદો જો પંચર હોય તો ચાલે નહીં, બંને પૈડાને સમાન હોવું જોઈએ. પંચર તો શું, હવા ઓછી હોય તો ન ચાલે. એટલે પતિ પત્નીએ સંસારમાં સુખ દુઃખમાં સાથે રહેવું, સુખમાં સાથે રહેવું, દુઃખમાં સાથે રહેવું અને એકબીજાની ભાવનાને સમજવી, એકબીજાની કદર કરવી, એકબીજાને સન્માન આપવું. આપણે સંજોગોથી ભગવાનને આપણને આપણું જે જેના સાથે ભાગ્ય છે, હીર છે, એના સાથે આપણો વિવાહ થતો હોય છે. એટલે એને ભગવાનનો પ્રસાદ સમજી અને જીવનના આપણા કેમ આપણે દ્વારકા જતા હોઈએ કે રણુજા જતા હોઈએ અને આપણને કોઈ રસ્તામાં સાથી મળે, અને જવું છે બધાના ભગવાનના દ્વારે, પણ જો સાથ સારો મળે તો યાત્રા સફળ થાય અને સારી થાય. તો પતિ પત્નીએ મળીને રહેવું, મા બાપનો આદર કરવો, સાસ સસરાનો આદર કરવો, આપણી મર્યાદા પ્રમાણે, આપણી પરંપરા પ્રમાણે આપણાથી જે ઉંમરમાં મોટો છે એનું સન્માન કરવું, આદર કરવો, નાનાને પ્રેમ કરવો. અને દીકરી જે પરિવાર એક પરિવાર છોડીને બીજા પરિવારમાં આવતી હોય છે તો હવે એના ત્યાંના ધીમે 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 સંબંધો ઝાંખા પડશે અને એના સંબંધો ગાઢા થશે. એટલે આપણું ઘર હવે આ જ છે એમ સમજીને આગળ વધવું અને પરિવારની જવાબદારી, બાળકોની જવાબદારી, માતા પિતાની જવાબદારી આપણા જીવનમાં આવે એ જવાબદારીને બડા પ્રેમથી ને ભાવથી નિભાવવી અને આયેલા ઘરે અતિથિ આવે એનું સેવા કરવી.
અને આપણા જે કુળ પરંપરાના રીતિ રિવાજો છે એ પ્રમાણે આપણે એને માની અને ધર્મને ધારણ કરીને આગળ વધવું, એનાથી આ મનુષ્ય જીવન સફળ થશે. આજના પ્રસંગ પર રવિધામમાં થયેલા મહાન સિદ્ધ પુરુષો ગુરુ મહારાજને હું પ્રાર્થના કરું છું કે આ પરિવાર તમારો છે અને તમારી સદાય એમના ઉપર કૃપા રહે અને એમના ઉપર આશીર્વાદ બન્યા રહે એવી હું એમને વંદના કરું છું. તમે સૌ સુખી થાઓ, આ પરિવાર સુખી થાય જેમને મને બોલાવ્યો, આ કુટુંબ સુખી થાય, ગામ સુખી થાય અને અત્રે બેઠેલા તમામે તમામ સૌ કોઈ સુખી થાય એવી ભગવાન ગુરુ મહારાજને હું મંગલ કામના કરું છું. અને તમને સૌને ખૂબ ખૂબ મારા આશીર્વાદ, સૌનું ભલું થાય, સૌનું કલ્યાણ થાય એવી ભગવાનને પ્રાર્થના. બોલી સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, સનાતન ધર્મ કી.